નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. sihor તાલુકાના sanosara ગામમાં આવેલ લોકભારતી ખાતે khedut_sammelan યોજાયું હતું. આ સંમેલનમાં લોક વૈજ્ઞાનિક અને લોકભારતીના વડા અરુણભાઈ દવે, લોકભારતી વિશ્વવિદ્યાલયના વડા રાજેન્દ્રભાઈ ખીમાણી, જિલ્લા પંચાયત પ્રમુખ રૈયાબેન મિયાણી, krushi vigyan kendra ના નિગમભાઈ શુક્લ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં ઉપસ્થિત અગ્રણીઓએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.
તમને ખાતર બનાવતા કે વાછરડું રમાડતા પણ આનંદ આવવો જોઈએ તો મજા આવે. દાદા એના ખોળામાં દીકરાના દીકરાને હાથ ફેરવતા હોય એવો આનંદ એને વાછરું ઉપર હાથ ફેરવતા આવતો. એ પરિસ્થિતિ પાછી લાવવી પડે એટલે આપણે ફરી પાછા પ્રકૃતિ પ્રેમી બનવું પડશે.
ઉત્પાદન વધવું જોઈએ, ખેતીના ઉત્પાદનની સાથે એનો નફો વધવો જોઈએ અને એની સાથે આ કાયમી હોવું જોઈએ, ટકાઉ હોવું જોઈએ. પચાસ વર્ષ પહેલા નક્કી આવું થયેલું કે ઉત્પાદન વધે, નફો વધે અને એ કાયમી ટકેલો નફો અને ઉત્પાદન રહેવા જોઈએ. આપણે સૌ જાણીએ છીએ કે પચાસ વર્ષમાં આપણે એ નથી કરી શક્યા. એટલે જ્યારે પચાસ વર્ષની ઉજવણી કરીએ છીએ ત્યારે ફરીથી આપણે આ દિશામાં ક્યાંક જવું પડશે.
આ પ્રસંગે યોજાયેલ કૃષિલક્ષી પ્રદર્શનને ખેડૂતોએ નિહાળ્યું હતું. આ સંમેલનમાં krushi vigyan kendra, ખેતીવાડી અને pashupalan vibhagના અધિકારીઓ અને ખેડૂતો હાજર રહ્યા હતા.